હેલો દોસ્તો, Deep journey Vlogsની અંદર આપ સૌનું સ્વાગત છે અને તમે જે જોઈ રહ્યા છો તે રાજકોટથી વડોદરા સુધી સૌરાષ્ટ્ર જનતાની હાઇલાઇટ્સ છે દોસ્તો. અને આપણે આજે જે જર્ની કરવાના છીએ તે ઓગણીસ જીરો અઢાર, જે કહેવાય છે વેરાવળથી ચાલીને બાંદ્રા ટર્મિનસ સુધી જતી સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનની જે જર્ની કરવાના છીએ અને આ જર્ની આપણે રાજકોટથી લઈને વડોદરા સુધી કરવાના છીએ. અને આ ટ્રેનની અંદર હું તમને બતાવવાનો છું કે આ ગાડી કેટલા હોલ્ટ સ્ટેશન ઊભી રહે છે, કેટલા વાગે ઊભી રહે છે અને કયા કયા ટ્રેનને ઓવરટેક આપે છે અને કયા જગ્યાએ ટ્રેનનું ક્રોસિંગ થાય છે. તો દોસ્તો, આ ફૂલ વિડીયોઝ આપણો જોવાનો ભૂલતા નહીં. અને હું દોસ્તો આ ટ્રેનની અંદર તમને ઘણી બધી એવી અલગ અલગ ટ્રેનો બતાવવાનો છું, તો મારી સાથે તમે જોતા રહેજો Deep journey Vlogs. મજા આવે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણો ફૂલ વિડીયોઝને તેની અંદર તમને ઘણી બધી એવી માહિતી મળશે કે તમે કેવી રીતે સફર કરી શકો છો.
Audio Jungle.
Hello દોસ્તો, welcome to Deep journey Vlogs. અને આપણે જે આજે ટ્રેનની જે જર્ની કરી રહ્યા છીએ તે આજે આપણે ટ્રેન છે ઓગણીસ જીરો અઢાર, જે કહેવાય છે વેરાવળથી ચાલીને બાંદ્રા ટર્મિનલ સુધી જાય છે, જે સૌરાષ્ટ્ર જનતાના એક્સપ્રેસના નામથી ઓળખવામાં આવે છે. અને આપણી ગાડી અત્યારે પ્લેટફોર્મ નંબર ચાર ઉપરથી નીકળી ગઈ છે, જેનો રાજકોટથી ઉપડવાનો સમય છે ત્રણ વાગ્યે સત્યાવીસ મિનિટે બપોરના. અને આપણી આગળની સાઈડ વેબ ફાઇવ લોકોમોટિવ લાગેલું છે અને આ ટ્રેન એલએચબી કોચ સાથે ચાલે છે. અને આ ગાડીનો રાજકોટની અંદર ટાઈમ છે ત્રણ વાગ્યે બાવીસ મિનિટે અને ત્રણ વાગ્યે સત્યાવીસ મિનિટે આ ગાડી અહીંયાથી નીકળી જાય છે. અને દોસ્તો, સામેની સાઈડ આપણે જે ટ્રેન તમે જોઈ રહ્યા છો રાજકોટના હાજી રિવર ઉપરથી આવતી તમને જોવા મળે છે વેબ ફોર લોકોમોટિવ સાથે અને આઈસીએફ કોચ સાથે છે. તે કહેવાય છે કે ગાંધીનગર કેપિટલથી ચાલીને સોમનાથ સુધી જતી સોમનાથ ઇન્ટરસિટી એક્સપ્રેસ ગાડી છે, જે આપણે જોઈ રહ્યા છીએ તે રાજકોટ railway સ્ટેશનની અંદર એન્ટર થાય છે. અને દોસ્તો, આ વિડીયોઝની માહિતી તમને હું આપવાનો છું કે આપણે વડોદરા પહોંચવા માટે આ ટ્રેનની અંદર છ કલાકને એકતાલીસ મિનિટ જેટલો સમય લાગશે અને આ ગાડી તેર હોલ્ડ સ્ટેશન રહેશે. અને આપણે જર્ની જે કરવાના છીએ તે રાજકોટથી લઈને વડોદરા સુધીની કરવાના છીએ. અને આ ટ્રેનની અંદર હું તમને ટોટલી માહિતી આપીશ ને આ ટ્રેનની મેક્સિમમ સ્પીડ રહેશે એકસો દસ પ્રતિ કલાક અને એવરેજ સ્પીડ આ ગાડીની રહેશે ફિફ્ટી ટુ બાવનની સ્પીડ રહેશે. અને વડોદરા પહોંચવાનો રાજકોટથી ત્રણસો ને સુડતાલીસ કિલોમીટર સુધીનો સફર છે અને તેના માટે આપણે છ કલાકને એકતાલીસ મિનિટ જેટલો સમય લેશે. અને અહીંયાથી આપણી ટ્રેન સ્ટાર્ટ થઈ છે સ્પીડની. અને ચાલો દોસ્તો, આ ટ્રેનમાં જર્ની બતાવું છું કે કેવી રહેશે આપણી જર્ની.
તો મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ત્યાંથી તમારા માટે નવા નવા વિડીયોઝ બનાવતો રહીશ.
ફાઇનલ અત્યારે આપણે રાજકોટથી નીકળીને આપણા ફર્સ્ટ સ્ટોપેજ ઉપર આવી ગયા છીએ અને આપણું ફર્સ્ટ સ્ટોપેજ જે અત્યારે છે તે વાંકાનેર સ્ટેશન છે. વાંકાનેર સ્ટેશન ઉપર આ ગાડીનો બે મિનિટનો હોલ્ડ સ્ટેશન રહેશે. આ ગાડી અહીંયા ચાર વાગ્યે દસ મિનિટે પહોંચે છે અને આ ગાડી ચાર વાગ્યાને બાર મિનિટે અહીંયાથી નીકળી જાય છે અને આપણું નેક્સ્ટ સ્ટેશન જે રહેશે તે કહેવાય છે થાન જંકશન રહેશે. ચાલો દોસ્તો, આ વિડીયોઝના માધ્યમે બતાવું છું, આપણે ગાડી ટાઈમ ટુ ટાઈમ ચાલી રહી છે અને ગાડી નંબર જે કહેવાય છે તે કહેવાય છે કે ઓગણીસ બે અઢાર, જે કહેવાય છે વેરાવળથી ચાલીને બાંદ્રા ટર્મિનલ સુધી જતી Saurashtra Janta Express છે. અને આ ટ્રેનની અંદરની હું તમને જર્ની બતાવી રહ્યો છું ને કેવો રહેશે સફર. એક સામાન્ય કોચની અંદર હું તમને બેસીને સફર કરાવું છું કે સામાન્ય કોચની લાઈફ કેવી રહેશે. તો આ વિડીયોઝને મધ્ય મારા સાથે તમે જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી તમારા માટે હું આવા નવા નવા વિડીયોઝ બનાવતો. ફાઇનલી વાંકાનેર જંકશનથી આપણી ગાડી નીકળી ગઈ છે, જે કહેવાય છે કે ચાર વાગ્યાને બાર મિનિટે આપણી ગાડી અહીંયાથી નીકળી ગઈ છે. ટાઈમ ટુ ટાઈમ ચાલી રહી છે. અને કહેવાય છે દોસ્તો, વાંકાનેર સ્ટેશન જંકશન એટલા માટે કહેવામાં આવે છે કે અહીંયાથી તમારે મોરબી અથવા સામખિયાળી તરફ જવું હોય તો અહીંયાથી તમારે ટ્રેન બીજી મળી શકે છે આ જગ્યાએથી, એટલે એને જંકશન તરીકે ઓળખવામાં આવે છે વાંકાનેર. અને આ કોડનો સ્ટેશનનો કોડ છે ડબલ્યુ એ એન વાંકાનેર. ચલો દોસ્તો, આપણું નેક્સ્ટ સ્ટેશન રહેશે થાન જંકશન અને આ વિડીયોઝના માધ્યમે બતાવું છું તમને.
તો ફાઇનલી ગાડી આપણી સ્થાન સ્ટેશનથી ઉપડી ગઈ છે. અહીંયા આપણી ગાડીનો બે મિનિટનો હોલ્ડ છે, જે કહેવાય છે અહીંયા ચાર વાગે ત્રીસ મિનિટ આવે છે અને ચાર વાગે બત્રીસ મિનિટ અહીંયાથી નીકળી જાય છે. પ્લેટફોર્મ નંબર બે ઉપરથી આપણી ગાડી અહીંયાથી નીકળી ગઈ છે. દોસ્તો, આપણે ફોર્થ નંબરના સ્ટોપેજ ઉપર આવી ગયા છીએ, મૂડી રોડ. અને કહેવાય છે કે મૂડી રોડ આ ગાડીનો સ્ટોપેજ એક જ મિનિટનો છે, જે ચાર વાગે ને એકાવન મિનિટ અહીંયા પહોંચે છે. ચાર વાગે ને બાવન મિનિટે ગાડી અહીંયાથી નીકળી જાય છે. આ એક એવી ગાડી માત્ર છે જે સૌરાષ્ટ્રની તરફ ચાલે છે, જે મૂડી રોડ ઉપર ઊભી રહે છે.
દોસ્તો, આપણા ફોર્થ નંબરના સ્ટેશન ઉપર આપણી ગાડી પહોંચી ગઈ છે. સુરેન્દ્રનગર જંકશન સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર બે ઉપર આપણી ગાડી પહોંચી ગઈ છે અને અહીંયા ગાડીનો ટાઈમ છે સાંજના પાંચ વાગ્યાને વીસ મિનિટનો અને ગાડી બે મિનિટનો હોલ્ડ લઈને પાંચ વાગ્યાને બાવીસ મિનિટ અહીંયાથી ઉપડી જાય છે.
તો સામેની સાઈડ તમને જે ગાડી દેખાઈ રહી છે તે કહેવાય છે કે કોયમ્બતુરથી ચાલીને રાજકોટ સુધી જતી કોયમ્બતુર રાજકોટ સુપરફાસ્ટ એક્સપ્રેસ ગાડી છે. સામેની સાઈડ તમને જે દેખાઈ રહી છે તે ભાવનગર સુરેન્દ્રનગર પેસેન્જર ટ્રેન છે.
દોસ્તો, આપણી ટ્રેન ફાઇવ નંબરના પાંચમા નંબરના સ્ટોપેજ ઉપર આવી ગઈ છે, લખતર સ્ટેશન ઉપર આવી ગઈ છે. લખતર સ્ટેશન આપણી ગાડીનો એક મિનિટનો અહીંયા સ્ટોપેજ છે. ગાડી એક મિનિટ ઊભી રહે છે, જે પાંચ વાગ્યાને એકતાલીસ મિનિટે ગાડી અહીંયા આવે છે અને પાંચ વાગ્યાને બેતાલીસ મિનિટે ગાડી અહીંયાથી ઉપડી જાય છે અને આપણી ગાડી પ્લેટફોર્મ નંબર બે ઉપર આવે છે. દોસ્તો, આપણો છઠ્ઠા નંબરના સ્ટોપેજ ઉપર આપણી ગાડી આવી ગઈ છે. વિરમગામ જંકશન ઉપર આપણી ગાડી આવી ગઈ છે. અહીંયા ગાડીનો ટાઈમ છે છ વાગ્યાને તેત્રીસ મિનિટે અને છ વાગ્યાને પાંત્રીસ મિનિટે ગાડી અહીંયાથી ઉપડી જાય છે અને અહીંયા ગાડી પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર આવી છે. અહીંયા બે મિનિટનો આ ગાડીનો હોલ્ટ છે. ફાઇનલી બે મિનિટનો હોલ્ટ લઈને આ ગાડી આપણી પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપરથી વિરમગામ સ્ટેશનથી નીકળી ગઈ છે. દોસ્તો, આપણું નેક્સ્ટ સ્ટોપેજ આવી ગયું છે અને જે સાણંદ કહેવાય છે, સાણંદ સ્ટેશનની અંદર આપણી ગાડીનો બે મિનિટનો હોલ્ટ છે અહીંયા, જે કહેવાય છે સાત વાગ્યાને પાંચ મિનિટે ગાડી અહીંયા આવે છે અને સાત વાગ્યાને સાત મિનિટે ગાડી અહીંયાથી ઉપડી જાય છે. આપણી ગાડી નેક્સ્ટ સ્ટેશન ઉપર આવી ગઈ છે, જે ચાંદલોડિયા કહેવાય છે. ચાંદલોડિયા અમદાવાદની અંદરનું સ્ટેશન છે. ત્યાં આપણી ગાડી આવી ગઈ છે અને અહીંયા ગાડીનો બે મિનિટનો સ્ટોપેજ છે, જે સાત વાગ્યાને પચીસ મિનિટે ગાડી અહીંયા આવે છે અને સાત વાગ્યાને સત્યાવીસ મિનિટે પ્લેટફોર્મ નંબર બે ઉપરથી ઉપડી જાય છે. અને કહેવાય છે કે દિલ્હી જે ટ્રેન જાય છે એ અહીંયાથી રૂટ ચેન્જ થઈ જાય છે, જે ચાંદલોડિયાથી. અને દોસ્તો, અહીંનો સ્ટેશન કોડ ચાંદલોડિયાનો છે સી એલ ડી વાય. દોસ્તો, ફાઇનલી અત્યારે આપણી ગાડી અમદાવાદ જંકશન ઉપર પ્લેટફોર્મ નંબર આઠ ઉપર આવી ગઈ છે અને આ ગાડીનો અહીંયા પાંચ મિનિટનો સ્ટોપેજ છે. આ ગાડી અહીંયા કહેવાય છે કે આઠ વાગ્યાને દસ મિનિટે આવે છે અને આઠ વાગ્યાને પંદર મિનિટે અહીંયાથી ગાડી ઉપડી જાય છે. અને દોસ્તો, કહેવાય છે કે આ જગ્યાએથી લોકો શેરિંગ ચેટિંગ થાય છે, જે લોકો પાયલોટ છે તે ચેન્જ થાય છે. અને સામેની સાઈડ તમે જે દોસ્તો જોઈ રહ્યા છો, દોસ્તો સામેની સાઈડ તમે જે ટ્રેન જોઈ રહ્યા છો તે અમદાવાદથી ચાલીને બાંદ્રા ટર્મિનસ સુધી જતી લોકશક્તિ એક્સપ્રેસ છે. તે આની પાછળ જ ઉપડે છે, જે અત્યારે પ્લેટફોર્મ નંબર છ ઉપર અત્યારે ઊભેલી છે. અને દોસ્તો, ફાઇનલી પાંચ મિનિટનો હોલ્ડ લઈને આપણી ગાડી અત્યારે અમદાવાદ સ્ટેશનથી ઉપડી ગઈ છે. અને હવે નેક્સ્ટ સ્ટોપેજ તમને દોસ્તો બતાવું છું આ વિડીયોઝમાં.
દોસ્તો, આપણી ગાડી અમદાવાદથી નીકળીને આપણા નેક્સ્ટ સ્ટોપેજ મેં અમદાવાદ ખેડા રોડ ઉપર આવી ગઈ છે અને આ ગાડીનો અહીંયા આઠ વાગ્યાને છપ્પન મિનિટનો ટાઈમ છે અને આઠ વાગ્યાને અઠ્ઠાવન મિનિટે આ ગાડી અહીંયાથી ઉપડી જાય છે અને અહીંયા ગાડીનો બે મિનિટનો સ્ટોપેજ છે, પણ અહીંયા આપણી ગાડીને ઓવરટેક આપશે એટલે એના માટે આપણી ગાડી અહીંયા સ્ટોપેજ કરશે. અને સામેની સાઈડ જો દોસ્તો જે ગાડી દેખાઈ રહી છે તે મુંબઈ સેન્ટ્રલથી ચાલીને અમદાવાદ સુધી જતી ડબલ ડેકર એક્સપ્રેસ છે, જે ટ્રેન નંબર છે બાર નવ એકત્રીસ, જે Mumbai Ahmedabad double decker express કહેવાય છે. તેને સાઇડલાઇનમાં ઊભી રાખી છે કારણ કે વંદે ભારત એક્સપ્રેસને ઓવરટેક આપવામાં આવશે. એટલે દોસ્તો, આપણે આ વિડીયોઝમાં ઓવરટેક પણ જોશું વંદે ભારત એક્સપ્રેસનું અને બીજી ઘણી બધી એવી ટ્રેનનું. દોસ્તો, ફાઇનલી અત્યારે આવી રહી છે વંદે ભારત એક્સપ્રેસ.
દોસ્તો, આપણી ટ્રેનને અહીંયાથી ઓવરટેક આપે છે ગાડી. જે જોઈ રહ્યા છીએ કે કઈ ગાડી છે તે આપણે જોઈને બતાવીએ છીએ તમને.
આપણી ટ્રેન નેક્સ્ટ સ્ટોપેજ ઉપર આવી ગઈ છે. નેક્સ્ટ સ્ટોપેજ છે નડિયાદ જંકશન. નડિયાદ જંકશન આપણી ગાડીનો બે મિનિટનો હોલ્ટ છે અને અહીંયાનો ટાઈમિંગ છે નવ વાગ્યાને તેર મિનિટે આપણી ગાડી આવે છે અને નવ વાગ્યાને પંદર મિનિટે આ ગાડી ઉપડી જાય છે અને આ ગાડી પ્લેટફોર્મ નંબર એક ઉપર આવે છે.
દોસ્તો, ફાઇનલી આપણી ગાડી નેક્સ્ટ સ્ટોપેજ ઉપર આવી ગઈ છે, આણંદ જંકશન. આણંદ જંકશન આ ગાડીનો બે મિનિટનો સ્ટોપેજ છે, જે નવ વાગ્યાને ત્રીસ મિનિટે ગાડી અહીંયા આવે છે અને નવ વાગ્યાને બત્રીસ મિનિટે આ ગાડી અહીંયાથી ઉપડી જાય છે અને આ ગાડી પ્લેટફોર્મ નંબર ચાર ઉપર આવે છે. અને દોસ્તો, સામેની સાઈડ જે એક્સચેન્જ થઈ રહી છે ટ્રેન તે કહેવાય છે કે બાર નવસો નેવ્યાસી દાદર વેસ્ટ એન્ડથી ચાલીને અજમેર જતી અજમેર સુપરફાસ્ટ એક્સપ્રેસ ગાડી છે, જે પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર ઊભેલી છે. અને દોસ્તો, કહેવાય છે કે આ આપણું અહીંયાથી લાસ્ટ સ્ટોપેજ છે. હવે નેક્સ્ટ સ્ટોપેજ સીધું વડોદરા આવશે. અને દોસ્તો, આ વિડીયોઝના માધ્યમે બતાવતો રહું છું તમને કે કેવો રહેશે સફર આપણો. દોસ્તો, ફાઇનલી બે મિનિટનો સ્ટોપેજ લઈને આપણી ગાડી અત્યારે આણંદ જંકશનથી નીકળી ગઈ છે, જે કહેવાય છે નવ વાગ્યાને બત્રીસ મિનિટે એના time to time before time ચાલી રહી હતી આપણી ગાડી. અને હવે નેક્સ્ટ સ્ટોપેજ સીધું આવશે વડોદરા. દોસ્તો, આપણી સામે જે ટ્રેન જઈ રહી છે તે કહેવાય છે zero nine four one zero, જે એકતાનગરથી ચાલીને અમદાવાદ સુધી જતી સ્ટીમ હેરિટેજ ટ્રેન હતી, જે સેટરડે સન્ડે જ ચાલે છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે સ્પેશિયલ ટ્રેન છે એ. અને કહેવાય છે દોસ્તો, આપણી ટ્રેન વડોદરા પ્લેટફોર્મ નંબર એક ઉપર એન્ટર થઈ ગઈ છે, જે વડોદરા railway સ્ટેશનની અંદર આપણું લાસ્ટ સ્ટોપેજ આવી ગયું છે દોસ્તો. અને કહેવાય છે વડોદરા જંકશન આ ટ્રેનનો ટાઈમ છે રાતના દસ વાગ્યાને આઠ મિનિટનો અને દસ વાગ્યાને તેર મિનિટે ગાડી ઉપડી જાય છે. અહીંયા પાંચ મિનિટનો હોલ્ડ છે આ ગાડીનો. દોસ્તો, ફાઇનલી આપણે આપણા વડોદરા સ્ટોપ ઉપર આપણે આવી ગયા છીએ અને આપણે અહીંયા ઉતરી જાય છીએ. અને આ ટ્રેને ફાઇનલી અહીંયા પહોંચવા માટે છ કલાકને ચાલીસ મિનિટ જેટલો સમય લીધો છે, જે તેર હોલ્ડ સ્ટેશન ઊભી રહી હતી. અને દોસ્તો, આપણે બિફોર ટાઈમે પહોંચાડી દીધી છે અને પ્લેટફોર્મ નંબર એક ઉપરથી જે પાંચ મિનિટનો હોલ્ટ લઈને આ ગાડી બાંદ્રા તરફ જવા માટે રવાના થઈ ગઈ છે. અને દોસ્તો, જો તમને આપણો આવો વીડિયો જોવાની મજા આવી હોય તો આપણી ચેનલને દોસ્તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારા માટે હું નવા નવા વિડીયોઝ બનાવતો રહીશ. અને દોસ્તો, મારી નેક્સ્ટ જર્ની રહેશે રાજકોટથી લઈને વલસાડ સુધીની, જે કોયમ્બતુર રાજકોટ એક્સપ્રેસમાં હું તમને બતાવવાનો છું. તો આપણી ચેનલને લાઇક કરી લો અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી મારા નવા નવા વિડીયોઝ તમને જોવામાં મળશે. અને જો બેલ આઇકન દેખાય તેને દબાવી દેજો જરૂરથી જરૂર, એટલે આપણા વિડીયોઝની નોટિફિકેશન તમને આવતી રહેશે. ચાલો દોસ્તો, જય માતાજી.